વડોદરા શહેરના નાગરિકોએ ગયા સપ્તાહે ભયંકર પૂરની સ્થિતિનો સામનો કર્યો. વિશ્વામિત્રીના પાણી તેમજ વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાઈ ગયા હતા, જેના કારણે તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. શહેરમાં એવા અનેક વિસ્તારો હતા જ્યાં પહેલા માળ સુધી પાણી પહોંચી ગયું હતું, તો શહેરમાં ક્યારે એવા વિસ્તારોમાં પાણી ના ભરાયું હતું તેવા વિસ્તારોમાં પણ આ વર્ષે પાણી ભરાઈ ગયું હતું. લોકોના ઘરોને તો નુકસાન થયું છે, સાથે સાથે ઘરવખરીને પણ નુકસાન થયું છે. લોકો પોતાની પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહી ગયા છે અને આ તારાજીના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સરકાર દ્વારા હજી એવા ઘણા વિસ્તારો છે જ્યાં પૂર પીડિતોને રાહત સામગ્રી પહોંચાડવામાં નથી આવી, ત્યારે શહેરના અકોટા ગામમાં આવેલ કબ્રસ્તાન વિસ્તારમાં આજ રોજ વડોદરા જિલ્લા શિક્ષણ ઉત્કર્ષ મંડળ દ્વારા શિક્ષકો દ્વારા દાન એકઠું કરવામાં આવ્યું અને પાંત્રીસથી વધુ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ મંડળ દ્વારા બે હજારથી વધુ કીટોનું અત્યાર સુધી વિતરણ કરવામાં આવી ચૂક્યું છે.
થોડા દિવસો પહેલા વડોદરા શહેરમાં ભારે વરસાદ તેમજ ઉપરવાસમાં વરસાદના કારણે આજવા સરોવરમાંથી પણ વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે શહેરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેમજ તંત્રના પાપે એવા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા જ્યાં ક્યારેય પાણી ભરાયા ન હતા. શહેરના નાગરિકોએ ત્રણથી ચાર દિવસ સુધી પૂરની સ્થિતિનો સામનો કર્યો. નાગરિકોને પૂરના કારણે ભારે હાલાકી વેઠવી પડી હતી. લોકોના ઘરોમાં પહેલા માળ સુધી પાણી ભરાઈ ગયા હતા. ઘરવખરીને નુકસાન થયું હતું. લોકોને અનેક ઘણું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. લોકો પોતાની પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત થઈ ગયા હતા. શહેરમાં એવા અનેકો વિસ્તાર હતા જ્યાં લોકોને જમવાનું તેમજ પીવાનું પાણી પણ મળ્યું ન હતું. હવે જ્યારે પાણી ઉતરી ગયા છે, જનજીવન ફરીથી પાટા પર આવી રહ્યું છે. સરકાર દ્વારા તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા લોકો સુધી મદદ પહોંચાડવામાં આવી રહી છે, તેમજ અનાજની કીટોનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ અકોટા ગામના કબ્રસ્તાન વિસ્તારમાં લોકોને હજુ સુધી પણ રાહત સામગ્રી પહોંચાડવામાં આવી નથી, જેથી આજે પૂર પીડિતોની વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ ઉત્કર્ષ મંડળના શિક્ષકો દ્વારા દાન એકઠું કરીને કીટ તૈયાર કરવામાં આવી અને પાંત્રીસથી વધુ કીટો પૂર પીડિતોને આપવામાં આવી હતી. તેમજ મંડળ દ્વારા વડોદરા જિલ્લા તાલુકામાં બે હજારથી વધુ કીટોનું વિતરણ કરવામાં આવી ચૂક્યું છે.
ઓકે, આજે અમે અકોટા વિસ્તારમાં, જે કબ્રસ્તાન વિસ્તાર છે અકોટા ગામમાં, ત્યાં આવ્યા છીએ. આજરોજ છાપામાં અમે જાણ્યું કે અહીંયા ઘણા બધા પૂર પીડિતોને અનાજની કીટ વિતરણ થયેલ નથી, એટલે અમો વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળના શિક્ષકો બધાએ દાન આપીને કીટ તૈયાર કરીને અમે આ પૂર પીડિતોને અહીંયા કીટ આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.
ઓકે, અત્યાર સુધી વડોદરા શહેરમાં કેટલી કીટો ફાળવી છે અને કઈ રીતે છે અત્યારે?
વડોદરા જિલ્લામાં શિક્ષકોએ અત્યાર સુધીમાં બે હજારથી વધુ કીટોનું વિતરણ આખા જિલ્લામાં તાલુકા દીઠ કરેલ છે અને જે પૈકી અમુક કીટો આજે ત્રીસ પાંત્રીસથી વધુ કીટો આજે અમે અહીંયા પૂર પીડિતોને આપવા આવ્યા છીએ.
આપનો પરિચય?
મારું નામ જગદીશ શાહ, મહામંત્રી, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ.